એક વર્ષની 24 અગિયારસમાં જે ખૂબ જ પુણ્યકારક અને શ્રેષ્ઠ એકાદશી હોય તો તે છે નિર્જળા એકાદશી, જેઠ સુદ 11. આ એકાદશી માતા કુંતાજી પોતાના પાંચે પુત્રોને નિર્જળા એટલે કે જળ પણ નહીં પીવાનું તેવી કરાવતા હતા, પરંતુ ભીમસેના એકાદશી કરી શકાતા નહીં. પરંતુ એમ કેમ પ્રકારે માતા કુંતાજી ભીમ પાસે આ એકાદશી આવતી હોવાથી ભીમસેને કહ્યું, જાવ, આજે અગિયારસ છે, યમુનાજીમાં સ્નાન કરી આવ. અમે તો વહેલા સ્નાન કરી આવ્યા છીએ અને પ્રભુ ભજન કરી લીધું છે. ભીમસેને કહ્યું, માં, પહેલા ખીચડી ખાશું, જમુના નાશું, ખીચડી ખાશું. ઝપટતો ઝપટતો જમુનાજીમાં સ્નાન કરવા માટે નીકળી ગયો, પરંતુ ખાવાની ધૂમમાં ને ઘૂમમાં જમુનાજીનો રસ્તો ભૂલી ગયો અને અવળે રસ્તે ચડી ગયો. રસ્તામાં એક નાની તલાવડી આવી અને એક શિવ મંદિર આવ્યું. મધ્યાહનનો સમય હતો. ભીમે જાણ્યું આ જમુનાજી જ છે એમ સ્મરણ કરીને તલાવડીનું બધું જ પાણી શિવ મંદિરમાં ભરાયું. આથી માતા પાર્વતીજી શિવને પૂછે છે, પ્રભુ, આપના મંદિરમાં આટલું બધું પાણી કેમ ભરાયું? ત્યારે શિવજી કહે છે, દેવી, મારો એક ભક્ત તલવાડીમાં નહાવા પડ્યો છે, તેથી આ પાણી આપણા મંદિરમાં આવ્યું છે. હવે આનો એક જ ઉપાય છે. હું સિંહ બનું છું અને તમે ગાય બનો. તમને મારવા માટે હું દોડીશ એટલે ભીમસેનને થશે આજે અગિયારસને દિવસે ગાયને મરવા ન દેવાય. આથી તે ઊભો થશે મને પકડવા અને તુરત જ પાણી બધું મંદિરમાંથી ઉતરી જશે. આમ કહીને સિંહરૂપી શિવ પાર્વતીરૂપી ગાયને મારવા દોડ્યા. તેથી ભીમસેને ઉઠીને સિંહને પકડી લીધો, પરંતુ સિંહના નખથી ભીમનું ડાબું પડખું આખું ચીરાઈ ગયું. તેથી ભીમસેન પૂંછડી પકડીને જેવો સિંહને મારવા જાય છે કે તુરત જ મહાદેવજી પ્રસન્ન થયા. ભીમને દર્શન આપીને ડાબા પડખા ઉપર હાથ ફેરવીને તે વજ જેવું લોખંડી બનાવી દીધું.